નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઓડ શહેરની મુખ્ય શાળાઓમાં પ્રવેશોત્સવની ઉજવણી. આણંદ જિલ્લાના ઓડ શહેરની ઓડ બ્રાન્ચ શાળા, ઓડ કન્યા શાળા, ઓડ કુમાર શાળામાં પ્રવેશોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ઓડ પૂર્ણિમા ચોકના કલ્પેશભાઈ હરીશભાઈ પટેલ તરફથી ત્રણેય શાળાઓના વિદ્યાર્થીઓને નોટબુક તથા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભગવાનને પ્રાર્થના કે તેમને તથા તેમના પરિવારને સદા સુખ સમૃદ્ધિ આપે. આ પ્રસંગે ઓડ બ્રાન્ચ શાળા તથા ઓડ કન્યા શાળા બાળકોને નીલકંઠ મહાદેવ ગ્રુપ દ્વારા ભોજન કરાવવામાં આવ્યું. ત્રણેય શાળાના બાળકોને પિંકેશભાઈ દેવેન્દ્રભાઈ પટેલ, લોજિક કોમ્પ્યુટર ક્લાસીસ ઓડ તરફથી ત્રણેય શાળાઓમાં પ્રથમ નંબરે પાસ થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સૌ ભણે, ગણે અને આગળ વધે તથા સૌને શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહન મળે તેવા ઉમદા આશય સાથે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2003ની રાજ્યમાં પ્રવેશોત્સવ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. દરેક શાળાઓમાં 21માં પ્રવેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. દિલીપ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.